દ્વારકામાં 37,000 મહિલાઓનો મહારાસ યોજાશે. સમસ્ત આહિર સમાજ દ્વારા 23થી 24 ડિસેમ્બરના અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું કરાયું છે આયોજન. આહિર સમાજ દ્વારા દ્વારકા એસીસી મેદાન ખાતે તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ. આશરે 1.5 લાખની જનમેદની આ પ્રસંગે ઉપસ્થિત રહેવાની સંભાવના. અત્યાર સુધી આ મહારાસમાં 37,000 મહિલાઓ દ્વારા કરાઈ છે નોંધણી. આગામી તા 23થી 24ના દ્વારકામાં સર્જાશે એક સાથે મહારાસનો રેકોર્ડ. રિપોર્ટ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
કદાચને શ્રી કૃષ્ણ ભગવાનની ઐતિહાસિક જગ્યા ઉપર આહિરાણી બહેનો દ્વારા, આહિરાણી મહારાસ સંગઠન દ્વારા અખિલ ભારતીય મહારાણી મહારાસ થઈ રહ્યો છે અને આ મહારાસ 23-24 ડિસેમ્બરના છે અને આજે આ મહારાસનું આયોજનને સંપૂર્ણ ઓપ અપાઈ રહ્યો છે. મહારાસની શરૂઆત એપ્રિલ મહિનામાં બહેનોએ કરી હતી. ટોટલ 37,000 બહેનોનું રજીસ્ટ્રેશન થયું હતું, પણ અમારે ટાર્ગેટ 16,108 બહેનો આ મહારાસમાં રમે એવી અપેક્ષાઓ છે.